આમાં શું નાખ્યું છે ભાઈ તમારી સિક્રેટ રેસીપી?
ખજૂરના bhajiya, આખા મરચાં ભરેલા, લસણિયા, વાટી દાળ, બટેટા વડા, આ ટમેટા પૂરી લાઈવ, જેમ ઓર્ડર આવે એમ જ કાપીને ટમેટા પૂરી લાઈવ, સુરતની પ્રખ્યાત.
આ સુરતની પ્રખ્યાત. ઓ ચટણી વધારે ખાય છે એ સાચી વાત છે
ભજીયાની ચટણી પીવાની, ખાવાની નહીં, આવું પીવાની.
એમ? જો મિત્રો, આ લોકો ચટણી જે આગળ ભાઈએ કીધું કે ચટણી પીવા નથી આવતા, ચટણી ખાવા આવે છે.
ખજૂરની ચટણી,
અને ખાવાની નથી, પીવાની. આ સોરી, ખાવાની નથી, પીવાની છે. હેલો મિત્રો, જય માતાજી, જય Mogal. Welcome back to my channel Raj Gohil Vlogs. ઘણા દિવસ પછી વરી પાછા આપણે ઉપલેટામાં કમ બેક કર્યું છે અને નવું અપડેટ આવ્યું છે.
નવું અપડેટ છે.
નવું અપડેટમાં શું છે ભાઈ?
નવું અપડેટમાં છે જુનાગઢ જે બજરંગના bhajiya છે ને, bhajiya ગાંઠિયા જેની ચટણી વખણાય છે, એ આપણે ઉપલેટામાં ફ્રેન્ચાઇઝી ખુલી છે.
અચ્છા,
હા, અને એ આપણે આદર્શ સ્કૂલ છે ને એની પાછળ, આદર્શ સ્કૂલવાળી ગલીમાં.
તમે બે ભાઈ તો રોજ આવતા હશો ને?
પહોંચી જ જવાનું હોય ને યાર ચટણી
હાંજ પડે.
પહોંચી જ જવાનું હોય ને.
ખાવા. અરે હાંજ પર આવી જ જવાનું.
ઉપલેટામાં આવવું હોય, મસ્ત મળતું હોય ને અમે નો આવી ખાવા.
ન્યાથી ધક્કો ખવાય પછી.
બજરંગ તો ભાઈ નામ બહુ સારું છે, જુનાગઢમાં બહુ મોટું નામ છે અને ઘણી બધી જગ્યાએ, અમદાવાદ છે, સુરત છે, પછી ઘણી બધી જગ્યાએ, રાજકોટ છે, મોરબીમાં શોર્ટ ટાઈમમાં ચાલુ કરવાના છે.
સારું છે, મોટું નામ છે, ઘણી જગ્યાએ છે, રાજકોટ છે, રાજકોટમાંય છે. હા,
અત્યારે જો આ bajrang bhajiya ગાંઠી જાશું ને હવે.
આ જવાનું છે ને, જો આ છે ને સ્વામિનારાયણ બેનનું દવાખાનું કહેવાય ગલીમાં, બરોબર, બેનનું દવાખાનું.
સ્વામિનારાયણ બેન, અચ્છા,
આ આદર્શ સ્કૂલ છે, જો આ પાછળ બધો આદર્શ સ્કૂલ છે, આદર્શ સ્કૂલવાળી ગલીમાં
ગલીમાં એક્ઝેક્ટ છે આવેલું, ન્યૂ ઓપનિંગ છે.
તરત જ છે.
કેટલો ટાઈમ થયો?
લગભગ શોર્ટ ટાઈમ, મહિનો દી નહીં થયો હોય હજી.
ચાલો જઈએ. અહીંયાના ઓનરનું નામ શું? સ્મિતભાઈ.
સ્મિતભાઈ જાવિયા.
સ્મિતભાઈ જાવિયા.
તમે ક્યાં bhajiya ખાધા? કેટલી જાતના bhajiya?
બધાય ખાધા ભાઈ, એકો એક, એકોય મૂક્યા નથી.
બધી જાતના, કેટલી જાતના bhajiya.
ફેમિલી માટે બેસ્ટ જગ્યા ને?
અરે મજા આવે, આખો ફેમિલીમાં તમે આવો, મસ્ત મજાની અહીંયા આવો, બધું વિશાળ લોકેશન છે.
જો અહીંયા લોકેશન પહેલાં જોઈ લ્યો, વિશાળ લોકેશન છે.
ફેમિલીમાં કોઈને આવવું હોય તો આરામથી 13થી 14 જાતના છે.
13થી 14 જાતના bhajiya છે.
જો તમે અહીંયા ગાંઠિયા, bhajiya, જલેબી
પનીરના ટમેટા પૂરી, ટમેટા પૂરી સબ્જો ઘીમાં હો.
જલેબી શુદ્ધ ઘીમાં પાછી, એ
એમ.
અરે અને નેચરલ પાછી, એમાં કાંઈ ઘટે નહીં.
શુદ્ધ ઘી.
અને બપોરે પાછા પૂરી શાકે મળી જાય,
મિત્રો તમે જો બપોરના ટાઈમમાં તમે 11થી 2ના ટાઈમમાં આવો તો પૂરી શાક, bhajiya એ પણ મળી જશે.
પૂરી શાકે મળી જાય,
છાશ પાપડ અલગથી રહેશે. ભાઈ સુવિધા તો સારી છે બેસવાની, ફેમિલી સાથે બેસ્ટ લોકેશન.
મોજ આવી જાય. અરે બહુ ફેમિલી સાથે બહુ.
અત્યારે જો ભાઈ પનીરના bhajiya, હા જો તમે બહાર આમ મેનુ જોઈ લ્યો.
પનીરના bhajiya, પછી પનીરના bhajiya તો સારા જ છે, પણ ભેગા હે ને આ ટમેટા પૂરી છે ને બેસ્ટ.
હા, ટમેટા પૂરી તો સુરતની પ્રખ્યાત છે.
અહીંયા એકવાર તમે ખાશો એટલે તમે કહો મોજ આવી ગઈ.
જો પનીર bhajiya, મેથીના bhajiya, કુંભણિયા, જલેબી, પટ્ટી, ભરેલા, વાટીદાર, ટમેટા પૂરી, બટેટા પૂરી, ખજૂર bhajiya, વણેલા ગાંઠિયા તો ખરા જ, ધોરાજીને પ્રખ્યાત.
મરચાંની રિંગ
મરચાંની રિંગ છે, બટેટાની ચિપ્સ છે, કોલ્ડ ડ્રિંક્સ ને દહીં.
અને ખજૂર bhajiya ને રાજભાઈ તમે બધે ખાધા છે, પણ આનો જે ખજૂર ભજીયાનો ટેસ્ટ છે ને એકદમ લાઇટ ને મસ્ત મજા, શું વાત છે.
ચાલો હવે સ્મિતમાં મળી આપણે. શું દાદા કેવા bhajiya કેવા લાગે અહીંયાના? કેટલી વાર આવ્યા તમે અહીંયા ચાલુ થયું ને?
હું તો ઘણી વખત આવ્યો અહીંયા.
એમ કેવા ભજીયાનો ટેસ્ટ?
બહુ હાઈ ક્લાસ કામ.
કઈ કેવું જ ના પડે ને.
કાંઈ નહીં.
ચટણી કેવી?
ચટણી હાઈ ક્લાસ છે,
હાઈ ક્લાસ ને?
ભજીયા કરતાં ચટણી વધારે ખાય
ખજૂર આંબલીની ચટણી.
ચટણી જોરદાર, ચટણી જોરદાર છે.
લોકો, ચટણી વધારે ખાવા આવે. હવે ધીરે ધીરે એને અપડેટ ચાલુ રહેશે લોકોનું, એટલે જેમ ટાઈમ થતો જશે એમને એમ પબ્લિક ભરાતું જશે એમ ના.
શનિ રવિ તો ભાઈ ફૂલ ટ્રાફિક હોય, અરે વારો ન આવે.
ને અત્યારે જો અહીંયાના ઓનર છે સ્મિતભાઈ, જય માતાજી ભાઈ, કેમ છો?
બસ મજા મજા.
તો આજે તમે જે અહીંયા ઓપનિંગ કર્યું છે ઉપલેટામાં અને લોકોનો રિસ્પોન્સ પણ સારો છે.
હા હા, જુનાગઢ, અમદાવાદ, સુરત, રાજકોટ.
જુનાગઢમાં તો નામ તમારું કાફી જ છે, બરાબર. તો અહીંયા કર્યું એને કેટલો ટાઈમ થયો આપણે?
આપણે 15 જાન્યુઆરીએ ઓપનિંગ કર્યું,
બરાબર. લોકોનો રિસ્પોન્સ તો અત્યારે કેટલી વસ્તુ અવેલેબલ છે?
બહુ સારો. અવેલેબલમાં 12થી 15 જાતના bhajiya, ગાંઠિયા, ચિપ્સ અને શુદ્ધ ઘીમાં જલેબી, બધું લાઈવ, કોઈ બધી વસ્તુ ગરમ.
અચ્છા, બધું લાઈવ જ.
અને ગાંઠિયા સાથે પાકો સંભારો, મરચાં, કાચો સંભારો, બધી વસ્તુ, ડુંગળી, શુદ્ધ ઘી, શુદ્ધ ઘીમાં
જલેબી તમે શુદ્ધ સિંગતેલમાં ઘીમાં?
ઘીમાં ઘીમાં ઘીમાં.
જલેબી, ઘીમાં, માહી ઘીમાંથી.
તો આજે વિઝિટ કરાવીએ આપણે, જોઈએ કેટલી કેટલી.
પાકું. આપણે આ 35મી બ્રાન્ચ છે,
ઓહો, 35મી બ્રાન્ચ. તો ગુજરાતમાં ક્યાંય બાકી જ નથી રાખ્યું તમે?
35મી બ્રાન્ચ છે ગુજરાતમાં. આપણે સુરત, રાજકોટ, જુનાગઢ, અમદાવાદ આ બધું કવર કરી લીધું.
હજી મોરબી બાકી હો, મોરબી કરવાના છે શોર્ટ ટાઈમમાં.
મોરબી બાકી છે.
તો હાલો બતાવીએ આપણે તમારું કિચન.
હા હા,
ચાલો ભાઈ, એને કિચનમાં વિઝિટ કરીએ આપણે. અને લોકો બધા બેસી ગયા છે નિરાંતે. ઓપન કિચન છે જો. અહીંયા ફેમિલી સાથે આવ્યા છે કસ્ટમર, તો આપણે એમની સાથે પૂછીએ. એમને આજે મંગાવ્યો છે ગાંઠિયા અને bhajiya. સાહેબ, કેવું લાગે છે અહીંયાનું ફૂડ?
બહુ મજા આવે.
એટલે તમે આજે શું મંગાવ્યું છે?
bhajiya ને ગાંઠિયા ને ચીપ્સ ત્રણેય વસ્તુ ફેમિલી સાથે.
અચ્છા, ફેમિલી સાથે. ફેમિલી માટે આવવું હોય તો અહીંયા બેસ્ટ લોકેશન.
Best location. અને ભજીયું અને ગાંઠિયા એકવાર ખાહે એટલે બીજી વાર આવવાના જ છે, એ ફરજિયાત.
લોકો ચટણી વધારે ખાય છે એ સાચી વાત છે
ભજીયાની ચટણી પીવાની, ખાવાની નહીં.
એમ?
આવું પીવાની ચટણી પીવાની.
ભાઈ પીવા ખાવાની નથી, પીવાની ચટણી છે.
પ્યોર ખજૂરની છે ને, એના હિસાબે એમ કોઈ નુકસાન ના કરે.
હા, નુકસાન નહીં કરે.
અને આ વસ્તુ
લોકો જમીને ઘરે જમે ને તે પછી પાછા અહીંયા આવે છે નાસ્તો કરવા.
હા, આ ખાવાના અને આટલું બધું જે આ ચટણી
હું રેગ્યુલર કસ્ટમર છું.
અચ્છા,
રેગ્યુલર આ આવતા હોય.
રોજ આવે ભાઈ.
આ છો.
આપણા ઓલા બ્લોગમાં હતા ને પહેલી વારમાં,
ફેમિલી સાથે ના હોય તો ફ્રેન્ડ સાથે પણ હોય ખરા અમે.
હા, વાહ વાહ વાહ, કરો એન્જોય કરો, વાંધો નહીં.
હા, એમાંય રિવ્યુમાં હતા ભાઈ.
Thank you ભાઈ.
ઓકે ભાઈ, thank you.
અને આજે કેટલી જાતના bhajiya છે આજે આપણને સ્મિતભાઈ જણાવશે. સ્મિતભાઈ, હા, કયા કયા bhajiya છે પેલા મને એ જણાવો.
ખજૂરના bhajiya, આખા મરચાં ભરેલા, લસણિયા, વાટીદાળ, બટેટા વડા, આ ટમેટા પૂરી લાઈવ, જેમ ઓર્ડર આવે એમ જ કાપીને ટમેટા પૂરી લાઈવ, સુરતની પ્રખ્યાત.
હમ હમ આ સુરતની પ્રખ્યાત ટમેટા પૂરી પણ અહીંયા ઉપલેટામાં ચાલુ કરી.
હા હા. પછી મરચાંની રિંગ લાઈવ, મરચાંની પટ્ટી લાઈવ અને કુંભણિયા લાઈવ. એ વસ્તુની તૈયારી ના હોય, એ વસ્તુનો ઓર્ડર આવે એટલે ડાયરેક્ટ બનાવી દેવાના.
અચ્છા, તો અહીંયા અત્યારે તમારે કેટલાક વેરાયટીની અંદર bhajiya છે? 12, 13, 14, 15.
આમ 15 જાતના છે. પછી આમાં શું છે, અમુક વસ્તુ માપની બનાવી ખાલી થઈ જાય તો રાતે 11 વાગ્યા પછી 12 જાતના થઈ જાય, 10 જાતના થઈ જાય. અમુક વસ્તુ ખાલી થતી જાય એમ ખાલી થતું જાય. લાઈવ જ વસ્તુ બધી.
bhajiya ખાવા માટે ટાઈમિંગ શું છે તમારે?
સાંજે 6 વાગ્યાથી લઈને રાતના 1 વાગ્યા સુધી.
1 વાગ્યા સુધીના. મોર્નિંગમાં પૂરી શાક ગાંઠિયા
મોર્નિંગમાં પૂરી શાક ને bhajiya,
bhajiya. ઓકે. ને અત્યારે તમે જોઈ રહ્યા છો કે શુદ્ધ ઘીમાં,
માહીનું ઘી
માહી ઘીમાં જલેબી, જે કસ્ટમર જે લોકો માંગે ને ત્યારે અહીંયા ઓર્ડર લાઈવ આપવામાં આવે છે.
નથી ને,
આ બાજુ ફાફડા ચાલુ છે, પેલી બાજુ bhajiya ચાલુ છે. એકી સાથે 4 તાવડા, 4 થી 5 તાવડા,
જલેબીના 2, પછી આ ગાંઠિયાનો સ્પેશિયલ.
જલેબીના 2. અચ્છા.
આ વસ્તુમાં કુંભણિયા પટ્ટીને રિંગ, આ વસ્તુ શુદ્ધ સિંગ તેલ, કુંભણિયા પટ્ટીને રિંગ, ટૂંકમાં આમાં સોડા વગરનું તેલ.
અચ્છા.
અને આપણું આ જે ચિપ્સનું તેલ છે એ જૈન લોકો ખાઈ શકે, કારણ કે શુદ્ધ તેલમાં, એટલે ટૂંકમાં એમાં બીજી કોઈ વસ્તુ ભજીયાનું તેલ આમાં આવે નહીં. એટલે શું છે કે કોઈ જૈન લોકો હોય કે કોઈ શનિવાર રહ્યા હોય કે મંગળવાર રહ્યા હોય તો ટૂંકમાં ખાઈ શકે.
હા, બરાબર. અને સંભારા તમારે કેટલી જાતના છે?
સંભારો આપણે કાચો સંભારો, પાકો સંભારો, મરચાં બધી જાતના, નાના મોટા લાલ મરચાં બધી જાતના.
મિત્રો, તમે મરચાંની સાઈઝ જોઈ જો, અમારા દીપકભાઈને ખવડાવું છે આ લાલ મરચું.
અને બધા ટેબલે આપણી ખજૂરની સ્પેશિયલ ચટણી, જૈન ચટણી, ખજૂરની ચટણી bhajiya સાથેની છે એ જૈન, એમાં નહીં લસણ એ નહીં આદુ.
તો શું કિલોની પ્રાઇસ શું છે અત્યારે ભજીયામાં?
500 રૂપિયા કોઈ પણ bhajiya, બધું વસ્તુ કિલોના 500.
કોઈ પણ bhajiya? બરાબર.
bhajiya 500, ચિપ્સ 500, જલેબી શુદ્ધ ઘીમાં 500, ગાંઠિયા 500. ગાંઠિયામાં બે લાંબા પટ્ટા ગાંઠિયા અને વણેલા બંને.
ઓકે, તો કદાચ કોઈને અહીંયા વિઝિટ કરવી હોય તો આપણું એડ્રેસ શું છે અહીંયાનું?
આપણું એડ્રેસ છે પાંજરાપોળ રોડ, આદર્શ સ્કૂલની એક્ઝેક્ટ પાછળ, કટલેરી બજારવાળો રોડ. અને મોબાઈલ નંબર છે 8866215424.
તો હવે ભાઈ આપણે અત્યારે bhajiya મંગાવી લઈએ છીએ અને તમને થોડીક હાઇલાઇટ બતાવી દઈએ કે જલેબી કઈ રીતના બને છે, ફાફડા કઈ રીતના ઉતરે છે, bhajiya કઈ રીતના બને છે. તો આજ તમને બતાવીએ, જુઓ તમે.
મિત્રો, તમે જે જુઓ છો અત્યારે લાઈવ જલેબી ગરમા ગરમ ઉતરે છે ને ગરમા ગરમ જલેબી ખાવાની મજા કંઈક અલગ જ છે. બરાબર ને કાકા?
કલર વગરની હો,
આ નેચરલ છે જલેબી.
કોઈ પણ જાતનો કલર.
તો ભાઈ કેસરવાળી કરવી હોય તો હવે આમાંથી ઓમાં હા જો વ્હાઈટ જલેબી, તમે પીળી જલેબી જોઈ છે, આ વ્હાઈટ જલેબી છે.
રાજભા કલર નથી એટલે પ્યોર નેચરલ છે ને,
હા, નેચરલ નેચરલ ભાઈ. આવી વસ્તુ તમને ક્યાં મળે? ઉપલેટામાં.
એટલે રસાવાળી જલેબી, રસદાર જલેબી.
રસાવાળી, રસદાર. ભાઈ કિચનની અંદર ચોખ્ખાઈ પણ સારી છે અને કસ્ટમર જ્યારે અહીંયા આવશે અને તમને એવો ફીલ થશે કે ભાઈ હું કંઈક અલગ જગ્યાએ આવ્યો છું અને આ જગ્યાએ એકવાર ખાઈ ગયા પછી તમારે વારંવાર આ જગ્યાએ ધક્કો ખાવો પડશે, એટલી આપણી ગેરંટી. ને જુનાગઢમાં તો ભાઈ નામ જ કાફી છે bajrang bhajiya. અને ઘણી બધી જગ્યાએ એમની કેટલી બ્રાન્ચ છે સાહેબ અત્યારે આપણે?
આપણી 35મી બ્રાન્ચ ચાલુ થઈ છે.
અચ્છા,
હજી એક મહિનામાં બીજી પાંચ બ્રાન્ચ ઓપન થાય છે.
જલેબીની પ્રોસેસ ચાલુ છે અહીંયા, ફાફડા ગાંઠિયા ચાલુ છે, ફાફડા વણેલા, આ બધું સિંગ તેલમાં.
સિંગ તેલમાં, પ્યોર સિંગ તેલ.
જો તમે તેલની અંદર તમને જરા પણ કચરો નહીં દેખાય. જુઓ, એકદમ તમારું ક્લીન મોઢું દેખાશે આની અંદર તેલમાં. એકદમ રૂપાળો ગાંઠિયો છે ભાઈ. અને આ બાજુ ભજીયાની પ્રોસેસ ચાલુ છે. ને અહીંયા જરાક આવો પાછા રિવેસ ચાસણીમાં જલેબી બોરી રહ્યા છે. અને કોઈ પણ વસ્તુ તમે મંગાવો 500 રૂપિયા કેજી છે, બરાબર ને ભાઈ સ્મિતભાઈ? જલેબી લઈ લ્યો, ગાંઠિયા લઈ લ્યો, ભજીયા લઈ લ્યો. સિટિંગ એરિયા બહુ સરસ, કમ્ફર્ટેબલ રહે. રસદાર જલેબી બની ગઈ છે ભાઈ, કેસરવાળી જલેબી. અત્યારે આ બને છે મેથીના, પતરીના, મરચાના એ ભજીયા છે, અહીંયા લાઈવ ચાલુ છે વડા.
ટમેટાના, વાટી દાળ.
અને આ બાજુ બેન બનાવી રહ્યા છે ખજૂરના ભજીયા. અહીંયા એવું તમને નહીં જોવા મળે કે ભાઈ પડેલી વસ્તુ તમને ઠંડી ઠંડી આપી દીધી છે, પણ અહીંયા લાઈવ પ્રોસેસ છે. કસ્ટમર જેવા આવે, જેટલો ઓર્ડર આવે એ રીતના અહીંયા બનાવવામાં આવે છે. અને આ બાજુ ચિપ્સ ચાલુ છે. મિત્રો, તમે અત્યારે જે ડીશની અંદર જોઈ રહ્યા છો ભજીયાનું ડેકોરેશન એટલું બધું મસ્ત થઈ ગયું છે. 10થી 12 જાતના ભજીયા અત્યારે આપણી સાથે છે. તો ભાઈ પૂરબભાઈ અને આપણી સાથે છે સ્મિતભાઈ. સ્મિતભાઈ, અત્યારે તમે ભજીયાનું સરસ મજાનું ડેકોરેશન કર્યું છે અને ખાસ કરીને તમારી ચટણી અહીંયાની પ્રખ્યાત છે.
હા, પ્રખ્યાત છે જૈન ચટણી. લસણ નહીં, આદુ નહીં, નહીં શેકરી, નહીં કલર.
અચ્છા, એટલે આ જ ચટણી તમે કહો છો ને?
નેચરલ. આ જ ચટણી, હા, ખજૂરની ચટણી.
જો મિત્રો, આ જ લોકો ચટણી જે આગળ ભાઈએ કીધું કે ચટણી પીવા નથી આવતા, ચટણી ખાવા આવે છે. અને ખાવાની નથી, પીવાની, આ સોરી, ખાવાની નથી, પીવાની છે.
પીવાની છે, પીવાની છે ભાઈ, ખાવાની નહીં, પીવાની. જો ભાઈ છે ને સૌથી પહેલાં આ ટેસ્ટ કરો, ટમેટા પૂરી.
તો ભાઈ હાલો, ટમેટા પૂરી
લાવો આપી દો.
કાતર યારે આપે.
ઓ ફ્રી ઘરે લઈ જવાની,
<laughs> એ સ્મિતભાઈ, કસ્ટમરને કાતર યારે આપવાની.
ખાતરે ભેગી લઈ જવાની.
જુઓ ભાઈ, ચટણી ખજૂરની ચટણી ને પ્યોર જૈન.
ખજૂરની ચટણી પ્યોર જૈન
આ છે ખજૂરનું, આ ટેસ્ટ કરો. આ લગભગ તમે બધે ખાધા છે, પણ એમાંના ટેસ્ટમાં કેટલો ડિફરન્સ છે મને તો ખબર હોય, તમે કહો કેટલો ડિફરન્સ છે.
વાહ, ટમેટા પૂરી ભાઈ એ વન જો, કડકનેસ આમ ક્રિસ્પી લાગે.
એવન મજા આવે, ક્રિસ્પી લાગે,
આ છે ખજૂરના bhajiya.
બહુ મીઠું નહીં અને લાઇટ ટેસ્ટ, આમ એમ ન લાગે કે આપણે આમ.
આમાં વરિયાળીનો ભૂકો માંડીને બધી ઝીણી ઝીણી એટલી વસ્તુ એડ કરી છે.
હા, હવે છે ને રિંગ ભજીયું ખાઓ. અને કુંભણીયો તો એક નંબર છે, કુંભણીયો એક નંબર.
અને સુરત આ કુંભણિયા ક્યાં ગામના છે મને કોમેન્ટ કરજો. મને તો ખ્યાલ છે, તમને ખબર હોય તો મને કોમેન્ટ જરૂરથી કરજો. અને રીંગ bhajiya,
ને પટ્ટી ભરજા,
રિંગ bhajiya તમે પટ્ટી bhajiya આમ જોવો તમે.
અને જો રેડ ને લીલા પટ્ટી bhajiya. પૂરબભાઈ, ભાઈ તમે પણ ચાલુ કરો. આપણે સ્મિતભાઈ તમે પણ અમારી સાથે જોડાઈ જવા છે.
જો અમિતભાઈ, એક હવે છે ને ગાંઠિયા જોરદાર આવી ગઈ. એની જે ચટણી છે ને આ ભાઈ બેસ્ટ છે. લ્યો એક એ ટ્રાય કરો ફ્રેશ,
ફ્રેશ ચટણી.
ભાઈ ભજીયામાં તો કાંઈ ઘટે એવું છે નહીં.
રોજે રોજની બને ભાઈ,
10થી 12 જાતની ક્વોલિટી છે આમની આગળ, વેરાયટી ભજીયામાં. અને હમણાં શોર્ટ ટાઈમમાં બીજા એક ચાલુ કરવાના
મોજ આવી જાય.
પાકો સંભારો લગભગ ઉપલેટામાં નથી આપતા.
છે પનીરના bhajiya, એ પણ સ્ટાર્ટ થઈ ગયા છે.
હા હા, હવે
હા, ચાલુ જ છે.
ને આ અત્યારે છે વણેલા.
આ ચટણી અને ટેસ્ટ કરો
બજરંગનું નામ જ ખાલી કાફી છે ભાઈ. જુનાગઢમાં તમે ગમે ત્યારે જાઓ ને, ઝાંઝરડા રોડ ઉપર એમની મેઇન બ્રાન્ચ ત્યાં છે. બાકી ભાઈ આગળ કીધું કે 35થી પણ વધુ ફ્રેન્ચાઇઝી આપેલી છે અને હજી એ કરવાની છે.
ચાંદીના રોડ ફ્રેન્ચાઇઝ છે. હજી કોઈને જોતી હોય તો કહેજો, બરોબર ને? કોન્ટેક કરજો.
અને ઉપલેટા ધોરાજી પંથકમાં એવી સિસ્ટમ છે જેતપુરમાં કે તમને ગાંઠિયા સાથે દહીં તો ફરજિયાત આપે આપે ને આપે.
દહીં તો હોય જ, આપે આપે આપે.
માહીનું એ પણ દહીં જુઓ, ચટણી ભાઈ એક નંબર છે, જોરદાર.
આનું શું કેવું રિવ્યુ હતું ચટણીનું ભાઈ? ઘાટી ચટણી નહીં, નેચરલ.
અત્યારે મારા 2 મહિના રેસ્ટના હિસાબે આજે મેં ફૂડ કવર કર્યા છે. આજે પહેલો વિડીયો મારો હશે 2 મહિના પછીનો, એ ઉપલેટામાં bajrang bhajiya હાઉસમાં.
પછીનો
અને ઉપલેટામાં એમની શોપ ચાલુ થઈ ગઈ છે અને ફૂલ લોકોનો કહેવાય ને પ્રભાવ, રિસ્પોન્સ સારો.
હા રિસ્પોન્સ સારો છે,
તમે કદાચ કોઈ ના આવ્યું તો આ જગ્યાએ ચોક્કસથી વિઝિટ કરજો. અને ઉપલેટા કદાચ કોઈ આવતું હોય કામ માટે તો આ જગ્યાએ ચોક્કસથી તમારે ભોજન કરવાનું થાય છે.
જરૂરથી વિઝિટ કરજો.
સવારે મોર્નિંગમાં તમને પૂરી શાક મળી જાય અને સાંજે 6 વાગ્યા પછી bhajiya.
અને પૂરી શાકમાં બેસ્ટ ટેસ્ટ, નહીં ગરમ મસાલો બહુ, બરોબર ને?
નહીં,
મોજ આવી જાય,
ભાઈ આપણને તો ખરેખર મજા આવી. આ ચટણીનું કમાલ છે ભાઈ, ચટણી અને જે આ bhajiya સાથે ખવાતી ખજૂરની ચટણી, આમાં શું નાખ્યું છે ભાઈ તમારી સિક્રેટ રેસીપી?
મોજ આવી જાય.
એમાં સિક્રેટ રેસીપી એવી કોઈ સિક્રેટ રેસીપી નથી. લાઈવ તમે દો વસ્તુ એટલે બહુ સારું જ લાગે.
હા, બરાબર.
પછી તમે 3 દિવસ 4 દિવસ ભેગી કરી રાખો તો ના થાય.
હા,
લાઈવ વસ્તુ એટલે આમાં ધાણા ભાજી હોય, મરચાં હોય, ખાંડ હોય, પૌવા હોય, ટોટલી જાતના બધા મરી મસાલા હોય, દહીં હોય,
ઓરિજિનલ ટેસ્ટ જળવાઈ રહે
બાકી
ઓરિજિનલ ટેસ્ટ
ટૂંકમાં.
ઓરિજિનલ ટેસ્ટ.
જળવાઈ રહે ઓરિજિનલ
બજરંગનો તમારો પ્રેમ.
હા હા.
પ્રેમ, એમાં કાંઈ ઘટે નહીં.
તાજે તાજી ખાઈ ને એટલે મજા આવે.
તમે તો અવારનવાર આવો છો. હવે મારે ખાવા હોય તો મારે આ જગ્યાએ ચોક્કસ દેવાય.
આવીએ જ છીએ અમે તો, આવીએ જ છીએ.
ભાઈને એ જ કહું છું કે તમે મોરબી શોર્ટ ટાઈમમાં ચાલુ કરી નાખો.
લસણીયો કપાવો, લસણીયો કપાવો એકાદું.
લસણીયું ખાઓ,
લસણિયું જો આ રીતે લસણિયું બટેટું આ ખંભાતમાં અમે ખૂબ ખાધા છે. આ દાબડા કહેવાય ને, દાબડા કહેવાય, ખંભાતમાં બહુ મળે.
દાબડા દાબડા, આખા દાબડા, એમાં કંઈ કેવું જ ન પડે. ઓલી ચિપ્સ છે
એકથી એક bhajiya તમે ટેસ્ટ કરશો ને એકથી એક ચડ્યા હતા.
આ, એને નકટા,
પછી જે જેને ભાવે એ રીતના તમે મંગાવજો.
આ નકટા કહેવાય. શું કહેવાય?
નકટા ને bhajiya ખાતું જવાનું અને સાથે દહીં ખાતું જવાનું.
નકટા. જીતુભાઈ, મોજ આવી ને?
અને કુંભણિયા બહુ જોરદાર ભાઈ.
કીધું ભાઈ કેવું લાગ્યું?
ને પાકો સંભારો 2-2 કલાકે બને. તો હા, બાફેલો પાકો સંભારો 2-2 કલાકે બને.
આ બાફેલો
એવું નહીં કે આજે 5 વાગે બનાવી નાખો, રાતને 1 વાગ્યા સુધી ચાલુ રાખવાનો. 2-2 કલાકે થોડું થોડું બનાવવાનું.
જેમ બને એમ. છાશ તો ટેસ્ટ કરો.
શું ખાવું ને શું ના ખાવું. bhajiya છે, ગાંઠિયા છે, છાશ છે, આ બાજુ bhajiya છે, આ બાજુ ચિપ્સ તો હજી બાકી રહી ગઈ ભાઈ.
એક આ રહી ગયું ભાઈ હજી વાટીદાળ આપણું સ્પેશિયલ તો ભાઈ.
હા, એ આપણે વિડીયો હવે લોંગ થઈ જશે. હવે આપણે ટેસ્ટ કરીએ એક કોઈ એક વસ્તુ.
અમારા ભાઈને ભૂખ લાગી છે.
બાકી અહીંયા તમે આવજો ભાઈ, ખરેખર મસ્ત જગ્યા છે. ખાલી નામ જ કાપી છે, જુનાગઢવાળા bajrang bhajiya હાઉસ, bhajiya હાઉસ, ગાંઠિયા અને bhajiya. એકવાર આવશો એટલે વારંવાર તમારે ધક્કો થશે. અને 35 જાતથી 35થી પણ વધુ ફ્રેન્ચાઇઝી છે ને,
હા.
હા, 35મી આપણી છે ને એક મહિનામાં 40 થઈ જશે.
અને હજી પણ કરવાની છે, 40 કરવાની છે.
એક મહિનામાં, આજ મહિનામાં 40 થઈ જશે. કામ બધે ચાલુ જ છે.
આ મહિનાની અંદર 40 કરવાની છે. જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. Bye bye.